નમસ્કાર, નમો નમઃ. કેમ છો? મોજમાં, લેરમાં, આનંદમાં, બગડા સટીને હવે બાપુ વિરોધાર્થી કરવા જાજે. વિરોધી આવડી ગયા પછી એને કઈ ગમે ત્યાંથી પૂછો કાકા આટલા આવડે છે એટલે એના ઉપરથી હવે બીજું તારણ કાઢી લેશું ને હવે તમારા માટે પ્રેક્ટિસ માટે લઈને આવ્યો છું કે આટલા તમે તમને આવડવા જ જોઈએ અને આની પીડીએફ પણ આપી દઈશ. જી આ મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. આવો ભૂકા બોલાવી, ધડબડાટીને ધાણા જીરું બોલાવી ને એસી માંથી એસી નો ટાર્ગેટ આપણે પૂરો કરીએ. છેલ્લું પેપર છે અને છેલ્લા પેપરમાં આગલા પેપરમાં જે માર્ક કપાણા છે, ઓછા આવ્યા છે, આપણે આમાં કવર કરવા છે અને ક્લાસમાં ડંકો વગાડવો છે અને ચેનલનો ડંકો વગાડશું. તો તમારા બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન છે. ક્યાંય વચ્ચે ટાઈમ બરબાદ નહીં થાય, ફૂલ સ્પીડમાં હાલશે. જોતું જવાનું છે, જવાબડીને જોવાના છે, યાદ રાખવાના છે. પીડીએફ મળશે અથવા વિડીયોમાં પણ જોઈ શકો છો. બરાબર. મધુમતી શબ્દ છે, આઈએમપી આઈએમપી લઈને આવ્યો છે. એમાં મધુમતી લવણા, તિક્તા કે કટવી, તો યાદ રાખવાનું મધુમતી તો કટવી. નિર્ભયા, આઈએમપી તો સભયા, સુખીના ભદ્રાણી, તો નિર્ભય તો સભયા. નિરામય, હવે આનું આપણે આની પહેલા સમાનાર્થીમાં જોયું હતું ત્યારે હવે આ વિરોધી આવ્યું તો નિરામય નિરોગી, તો અહીંયા શું આવશે? રુગ્ણ. શું આવશે? રોગી. પુણ્યમ તો સુકૃતમ, દુરિતમ કે દૈવમ, તો આવશે દુરિતમ, વિરોધીઓ પુણ્યનું. પછી ઉત્પન્નમ, ઉત્પન્ન થયેલું તો સીધું જવાબ આવે અનુત્પન્નમ. લખેલું છે ધડબડાટીના ધાણા જીરું. આગળ આપદમ, સંપદમ, વિપદમ કે આપત્તિ, તો આપદમ આપત્તિ તો સામે સંપત્તિ, ફૂલ રૂપિયા વાળા ભાઈ, ફૂલ સુખી. વિષમ તો ઝેર, તો ગરલમ, અમૃતમ કે શમશમ, આ આવડે તમને, એમાં કઈ કહેવાનું નથી. બાલહ, આ યાદ રાખજો, આઈએમપી છે. શિશુહુ યુવા કે સ્થવિર, લોચા મારે જાય, સ્થવિર આવે, ખાસ તમે યાદ રાખજો. શુદ્ધમ વિશુદ્ધમ તો એ મલિનમ કે પંકજ, તો અહીંયા એમ કીધું કે શુદ્ધમ છે તો સીધી જ વાત છે કે આમાં મલિનમ લેવું પડે. દુર્જનઃ તો કે સાધુ, ખલહ કે અસદ્ભી, તો દુર્જન તો સાધુ. પછી અર્ધમ તો પૂર્ણમ, અંત્યંતમ કે સપાત, અર્ધમ તો પૂર્ણમ, સીધી વાત. ક્રૂરઃ તો ક્રૂર છે તો અરાતી, અક્રૂર કે શુભ્રમ, તો સીધી વાત ક્રૂર તો અક્રૂર. અનાર્ય મહાશય, આર્ય શ્રેષ્ઠ તો અનાર્ય તો આર્ય અને આર્ય તો અનાર્ય. સ્વકીયમ તો ભાઈ પરકીયમ, પરજીવમ કે પરહયમ, તો આવે પરકીયમ. પ્રભુતમ તો આવશે ભૂરી, અલ્પમ ને સંકટમ, તેમાંથી શું આવશે? પ્રભુતમ તો અલ્પમ, વધારે તો થોડું. ક્રયઃ તો શું આવશે? ગતઃ, વિક્રય કે સુકૃત, તો ક્રય તો વિક્રય, ખરીદવું, વેચવું. ગુરુ તો લઘુ, મહત કે ઉપાધ્યાય, ગુરુ તો મોટું તો લઘુ તો નાનું. નિમજ્જંતી, નિમજ્જંતી એટલે ડૂબવું, તો ભવંતી, તરંતી કે વર્તમાન, તો કે તરંતી છઠ્ઠા પાઠમાં. પતનમ ઉત્પાતઃ સુપ્ત કે ઉત્થાનમ, પતનમ પડવું તો ઉત્થાનમ એટલે ઊભું થવું. રુષ્ટઃ મુદિતઃ ઉત્તમ કે ક્રુદ્ધઃ, રુષ્ટઃ એટલે રોષે ભરાય કે મુદિતઃ એટલે આનંદમાં આવું. અધઃ અધઃ એટલે નીચે, તો પુરતઃ એટલે ઉપર. આગળ છાયા તો આતપઃ, વૃષ્ટિ અને શીતમ, તો છાયા તો આવશે આતપઃ. આગળ દૈવમ તો કે ઉદ્યમમ, પ્રયોજનમ ને પુરુષમ તો આવશે ઉદ્યમમ. અનુરૂપમ તો કે સંલગ્નમ, અનનુરૂપમ કે અનુકૂલમ, તો અનુરૂપમ તો અનનુરૂપમ. આરોપ્યતે તો આરોપ્યતે એટલે ચડાવવું, તો નિવાર્યતે, નિપાત્યતે, અધઃ તો નિપાત્યતે પાડવું. જળાહ અચેતનાહ સચેતનાહ પ્રસ્તરા કે નિત્યા. જળ એટલે અચેતન જે છે એમાં શું કહેવાય? તો કે જળ જેવા છે અચેતન, તો સીધી વાત સચેતન. હમ બહુધા એટલે વધારે, તો કે અનેકધા, એકધા કે સતધા, તો એકધા એક. ચક્ષુષ્માન આંખ વાળો છે, તો આ પ્રકાશ, અંધ કે ત્ર્યંબક, તો સીધી વાત પ્રકાશ તો અંધ, ચક્ષુષ્માન તો અંધ. આલોક મોસ્ટ એમપી, તેજઃ તમઃ કે પ્રભા, તો આવશે તમઃ. દાતા તો મોક્ષ, નિર્વાણમ કે સ્વીકર્તા, તો સ્વીકર્તા. દરિદ્ર દીનઃ ધનિકઃ કે અકિંચન, તો દરિદ્ર હતો તો ભાઈ સામે તો ધનિક પૈસા વાળો જોઈએ. મુક્તિ નિર્વાણમ, બંધ કે મોક્ષ. મુક્તિ એટલે છૂટી જવું, તો અહીંયા બંધ શું કીધું? બાંધી દો. લાભ તો હાનિ, શુભ કે સદલાભ. લાભ તો સીધી જ વાત છે, શું આવે? હાનિ. અનુપમાઃ શ્રેષ્ઠાઃ કનિષ્ઠા કે અપ્રતિમા. અનુપમાઃ તો સીધી વાત છે કનિષ્ઠા, ઉપમા ને કનિષ્ઠા. અમર, આ યાદ રાખજો, નિર્જર, મૃત્યુ કે અમૃત આ આવડે. અમર તો અમૃતા નહીં કરવાનું, અમરની અમૃતા એમ નહીં, અમર તો મૃત્યુ. પુરાણ મોસ્ટ આઈએમપી છે. નૂતન અજહ અને શાશ્વત. પુરાણ એટલે જૂનું, તો નૂતન એટલે નવું. સમાનાર્થી વિરુદ્ધાર્થી બે બાજુ આવે. પરિહાર્ય તો સંગહ, અપરિહાર્ય અને શાશ્વત, તો કે ભાઈ પરિહાર્ય તો અપરિહાર્ય. જાતસ્ય એટલે અજાતઃ, હતસ્ય કે મૃતસ્ય, તો આવશે મૃતસ્ય. પરિક્લેશઃ તો કે અર્થાભાવ, અપરિક્લેશ અને રક્ષ, તો કે અપરિક્લેશ. સ્વગતમ એટલે મનમાં, તો પ્રકાશમ એટલે ઉચ્ચેથી. નિર્દોષ તો કે જાત દોષ, શાસનક અને જાત હર્ષ, તો જાત દોષ. આગળ વાક્છલમ તો કે વાકબાણમ, આલાપ અને વાક્કેલી, તો કે ભાઈ વાક્કેલી. જાત હર્ષ તો કે છે જાત દુઃખ, જાત શોક અને જાતોદ્યમ, તો આવશે જાત હર્ષ તો જાત શોક. અપેયમ તો સગરમ, પેયમ કે લેહ્ય, તો કે ભાઈ અપેયમ તો કે પેયમ. પ્રકૃતિ નિર્મિતાઃ તો ભાઈ પ્રકૃતિથી બનેલા, તો માનવ નિર્મિતા, સીધો જવાબ મળે. સરથ રથ વાળો તો વિરથ, હતાશ્વ કે રથારૂઢ તો વિરથ, રથ વગરનો. ખગોત્તમ પક્ષીઓમાં શ્રેષ્ઠ ઉત્તમ છે તો અધમ, ખગાધમ. પીનઃ ભગ્નદંતઃ કૃશ કે લંબોદન, પીનઃ તો કૃશ. અર્ચિ જ્વાલા, અનર્ચી કે અર્ચી, તો અર્ચી તો અનર્ચી. સનૈહિ સ્પીડમાં, ધીરે ધીરે, તો ત્વરયા એટલે જલ્દી સ્પીડમાં. ખાદિતઃ તો મોચિતઃ, રક્ષિત કે ગૃહિત, આ યાદ રાખજો, ખાદિતઃ તો રક્ષિત. મૂઢ તો સીધી વાત પંડિત, દેવ કે દુર્જન. મૂઢ તો મૂર્ખ તો પંડિત. અનભિઘ્નઃ અગ્નઃ, અભિજ્ઞ, અજ્ઞાત, તો કે ભાઈ અભિજ્ઞ. લબ્ધ પદઃ તો યશઃ, ધનઃ કે વિદ્ય, તો યશઃ. અવંદ્યમ તો વંદ્ય, નીલઃ કે વંદ્યમ, તો કે ભાઈ વંદ્યમ. આની પીડીએફ મળશો તમને, નીચે આન્સર ડી પણ દીધી જ છે, એટલે હટ તમે જવાબ યાદ રાખી શકશો. મૃદુ તો કૃપણઃ, કોમલઃ કે કઠોરઃ, તો કઠોરઃ. વિષાદઃ એટલે કે ભાઈ શોકઃ, ઉપાસના કે પ્રસન્નતા, તો વિષાદ તો પ્રસન્નતા. અને કૃશઃ તો પીનઃ, દુર્બલઃ કે કૃષકઃ, તો વિરુદ્ધાર્થી કૃશઃ તો દુર્બલ. તો આ આપણો મસ્ત મજાનો અહીંયા પીનઃ તમે લે તો વાત આખી એ થઈ જાય કે ધડબડાટીને ધાણા જીરું બોલાવી દેવાનું છે. I hope ફૂલ મોજ આવી હશે, ફૂલ આનંદ આવી હશે અને વિડીયોમાં કાંઈ ઘટે એવું દેખાતું હશે નહીં. અને આગળના વિડીયો તમે બધાય જોઈ લીધા હશે ને ગ્રુપમાં પણ તમે જોડાઈ ગયા છો અને એંસી માંથી એંસી નો ટાર્ગેટ લેવાનો જ છે આપણે. કેટલા માર્ક લેવાના છે આપણે? તો કે સાહેબ મારે એંસી માર્ક લેવાના છે. કેટલા માંથી? એંસી માંથી. અને તમારે ગુરુ દક્ષિણા શું આપવાની છે? અગિયાર લોકોમાં સબસ્ક્રાઇબ કરાવી દેવાનું છે જો તમને મોજ આવતી હોય તો. અને મહાદેવ હર નીચે લખી દેવાનું છે. નેક્સ્ટ વિડીયોમાં વિભાગ એ બી સી બધાય લઈને આવતો જઈશ, ડી મળતો જઈશ અને તમે પ્લે લિસ્ટમાં જાઓ એટલે બધું મળી જશે. એંસી ની એંસી તૈયારી તમે કરશો અને કેટલા ટકા આવશે તો કે ભાઈ હોય સો ટકા એટલું જે આપી દીધું છે એટલું કરી લેજો, એટલે તમે મને યાદ કરશો કરશો ને કરશો. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.